Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈઝ, આજે ઘરમાં ચાલી રહ્યું છે દિવાળીનું સફાઈ કામ ચાલુ થયું છે. તમે નહીં માનો, પરમ દિવસે મેં મારો આખો રૂમ સાફ કર્યો છે. હોમ ટૂર આપવાનું બાકી છે, પણ જે લોકોને ખ્યાલ હોય, મારે મોટું ડ્રેસિંગ ટેબલ છે વ્હાઇટ કલરનું, જ્યાં રોડ ઉપરનું મકાન છે એટલે ખૂબ જ ડસ્ટ આવે છે. એ મેં એક એક ખાના નીકાળી નીકાળીને એક એક વસ્તુ સાફ કરીને આખો દિવસ મારો વેસ્ટ ગયો હતો. એ સાફ કરીને મૂક્યું છે અને આજે સાફ સફાઈવાળા બેનને મમ્મીએ બોલાવે છે, એટલે આજે બધું ઉપર ઝાપટ ઝુપટ થશે ને મારું બધું વસ્તુ ખરાબ થશે. એટલે મમ્મીને મેં આજે ના પાડી, આજનું મારું રૂમ રહેવા દો, કેમ કે નિશા સવારમાં ગઈ હતી 5 વાગે ઓર્ડરમાં, તો એ હમણાં આવીને સૂતી છે. અત્યારે 10 વાગ્યા છે. એ સવારે વહેલા ગયેલી હતી 4 વાગ્યાની આસપાસ, તો અત્યારે એ આવીને સૂતી છે. અને હું ગરમ પાણી મેં બનાવીને પીધું મારું. મમ્મીએ જે બેન બોલાવ્યા છે એમ જોડે બંને થઈને રૂમ સાફ કરી રહ્યા છે. બીજો પપ્પાની એઝ યુઝ્યુઅલ મેચ ચાલી રહી છે. હું રસોડામાં જઈશ. ભાઈઓના ટિફિન બની ગયા છે. એકના ટિફિનમાં ચોળી બટાકાનું શાક, એકનામાં બટાકાની ભાજી બની છે અને અમારે લોકોને જીરા આલુ અને દાલ ફ્રાય જીરા રાઈસ ખાવાની ઈચ્છા છે, તો એ હું કિચનમાં જઈશ હવે બનાવવા. આ તમને સિટીનો જે વિસલનો અવાજ આવી રહ્યો છે એમાં દાળ બોઇલ થઈ રહી છે. આજનો દિવસ આપણા માટે બહુ પ્રોડક્ટિવ છે. મેં કીધું ચલો વ્લોગ શૂટ કરીએ. અને બીજું ફાલુ આવેલી છે, ગઈકાલ રાત્રે ફાલુ આવી હતી, તો ફાલુ બી હમણાં ઉઠી, મને કે હું આવું છું બહાર. મેં કીધું ના, તું આવીશ બહાર તો બી રૂમમાં જ બેસવું પડશે, એના કરતાં તું સૂઈ રહે, કેમ કે હોલ બધો ફેલાયેલો છે, તો રૂમમાં સાફ સફાઈ કરવાની ના પાડી છે મમ્મીને આજે મેં, તો રૂમમાં જ બેસવું પડશે એને. તો મેં કીધું તું સૂઈ રહે, હું તને ઉઠાડીશ. તો એને જબરદસ્તી મેં પાછી ફરીથી ઊંઘાડી દીધી છે. ગાઈઝ, અહીંયા દાળનો વઘાર થઈ ગયો છે, જીરા આલુ, અને આમાં હવે બનશે જીરા રાઈસ. આ રૂમ સાફ થઈ ગયો છે, એકદમ ક્લીન. અહીંયા રૂમની સાફ સફાઈ ચાલી રહી છે. હોમ ટૂર પહેલાં ઘર જોઈ લેશો ગાઈઝ તમે લોકો, એવું લાગે છે. ये મેરા રૂમ હે. ઓકે, આ બધું કામ ચાલી રહ્યું છે. ગાઈસ, મારો આખો રૂમ સાફ કરી નાખ્યો, એટલે કાઢ્યો છે આખો રૂમ બહાર. હાય ગાઈસ, તો અમે લોકો આવી ગયા છીએ. ફાલુના બહુ બધા Hoardings લાગ્યા છે એ જોવા માટે.
હેલો ગાઈસ, તો હું આવી ગઈ હતી શૂટમાં. મારું થઈ ગયું છે પેકઅપ. મેકઅપ રિમૂવ કરીશ અને હું જઈશ હવે ઘરે. હેલો ગાઈસ, તો આજે છે સન્ડે. તમે લોકોએ લાસ્ટ જે ક્લિપ જોઈ હતી એ હતી ફ્રાઈડેની. ગઈકાલે સેટરડેનો આપણે કંઈ જ બ્લોગ શૂટ કર્યો નથી અને ફ્રાઈડે ઘરે ઘરકામ ચાલી રહ્યું હતું દિવાળીનું. જે બેન કામ કરાવવા આવ્યા હતા એ ગઈકાલે આવવાના હતા, પણ એ નથી આવ્યા. એમની તબિયત ખરાબ થઈ ગઈ છે એવું એમને કીધું ગઈકાલે. એટલે મમ્મી રાહ જોઈ કે કંઈ વાંધો નહીં, આપણે આવતીકાલે એમને આવે પછી કરીએ. તો આજે બી એમને નથી આવ્યા. એમનો ફોન આવ્યો છે. મને લાગે છે મમ્મી બહુ કામ કરાવ્યું છે, એમને તાવ આવ્યો છે, એ નથી આવવાના. તો આજે ઘર સાફ સફાઈની ડ્યુટી છે. બ્લોગ તો જોશે, એમને જોતા હોય છે બધું કીધું. ઘર સાફ સફાઈની ડ્યુટી છે મમ્મી અને નિશાની, અને કિચનમાં જાઉં છું હું રસોઈ કરવા. અને કંઈ સૂઝતું છે નહીં શું બનાવીએ. મોસ્ટલી સન્ડે મારા ભાઈ લોકો કંઈ જમતા છે નહીં, કેમ કે એમનું બહાર કંઈ ને કંઈ પ્લાન હોય જ છે. તો જમવામાં કદાચ તો અમે મમ્મી પપ્પા, હું, નિશા અને બબુ આટલા લોકો છીએ. ભાઈ લોકોનું બનાવીશું, પણ એ લોકો નથી જ ખાતા. એવરી સન્ડે બનાવીએ છીએ ને એવરી સન્ડે લોકો નથી ખાતા. તો બટાકાનું શાક સિમ્પલવાળું અને બાજરીના રોટલા આ બનવાનું છે. તો હું જઉં છું કિચનમાં શાક બનાવવા. ચલો. ये है सब અભી ઘર કી હાલત. ગાઈઝ, આખું ઘર થઈ ગયું હતું, ખાલી આ આ આ અને દિવાલો લૂછવાનું આટલું બાકી હતું. ગાઈઝ, વઘારની તૈયાર થઈ ગઈ છે. નાખીશું આપણે સૌથી પહેલાં જીરું, હિંગ, મરચાં, કઢીપત્તા, બધો ગાઈઝ, તો શાક ચોટી ગયું થોડુંક થોડુંક. સરસ મજાનું બટાકાનું શાક બની રહ્યું છે. અહીંયા બની રહી છે બબુની ચા. અને બબુ, આ બાજુ જો બેટા, આજે તું બી કરાવવાની ને કામ? હા, ઊંઘમાંથી કામ કરાવવાની ને બબુ? તેરે નામ તો જો, તારા વાળ તો જો બેટા. કામ કરાવીશ ને આજે? જોઈએ શું કરાવે છે.
મિથુન બાલ કરાવી દો.
મિથુન વાળ કરાવી દે.
મિથુન બાલ કરાવી દો.
મિથુન વાળ કેવા આવે મમ્મી?
હા, લે મિથુન બાલ તો હતા જ ને પેલા.
અલા હા, નહીં, એક સ્ટાઇલ હતી એમની. માસ્ટર શેફ Chhayaaa બનાવશે આજે ગાઈસ બાજરીના રોટલા. બાજરીના રોટલા પેલા નોર્મલ હાથથી નથી આવડતા મને, નિશાન આવડે છે. ઘરમાં બધા બનાવે છે મારા સિવાય, પણ મને નથી આવડતા, તો હું બનાવીશ. બેટા, આ નહીં, આ છોકરોને આપવા માટેની વસ્તુ છે બેટા. તો ગાઈઝ, હું બનાવીશ બાજરીના રોટલા. ખબર નહીં કેવા બનશે, ભારતના નકશા જેવા બાજરીના રોટલા બનશે ગાઈઝ આજે. ઓકે, ચલો જોડાઈ રહો બ્લોગમાં. ખાવું જ પડશે, કેમ કે એ લોકો ઘરકામમાં બિઝી છે, રસોઈ મારા હાથમાં છે, એટલે ખાવું પડશે આજે. મમ્મી લોકોને ભાવે કે ના ભાવે, મમ્મી કે રાંધવું પડે, એટલે તું જે બનાવીશ અમે લોકો ખાઈ લઈશું. ચાય કા જરા ટેસ્ટિંગ હો જાય.
माता जी को वोट तो पहले लगना चाहिए।
બકવાસ. બાબુ લે બેટા, નહીં સારી બની. ગાઈસ, પપ્પાની ચા અને મમ્મી ચોકડીમાં બેસીને ચા પીશે. અને તમારા મેઇન ચાના રસિયનને પૂછ્યું જ નહોતું મેં કે તમે પીશો ચા. અને 24 કલાક ચા આપો તો 24 કલાક ચા ભાવે છે.
હવે શિયાળો એટલે મને એવું છે.
એક વાત
ઊભી રહેજે મમ્મી, ચોરી ચોકડી.
હા, લાઈ નિશા સાયા થોડું.
ગાઈસ, શિયાળો આવે ને તો મને, હું ચા કોઈ દિવસ નથી પીતી, પણ શિયાળાને એમ કે 2-3 મહિના મને પીવાની ઈચ્છા થતી હોય ચા. પણ નહીં સારી બની, બહુ ઓકે ઓકે બની છે.
બસ બસ.
બાકી ચા હું બહુ ઉકાળી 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 મસાલાવાળી સરસ બનાવતી હોય છે. લો મમ્મી, પકડો, પીઓ. शाक में अभी जाएगा टमाटर की प्यूरी,
જ્યુરી.
मिक्स करेंगे अच्छे से। 2 મિનિટ આપણે પકવા દઈએ અને પછી કરીએ મસાલા. गाइस, बड़े प्यार से मम्मी ने चाय एक सिप पी के ढोड़ दी है।
નથી સારું.
નિશા તો પીસે, પણ ગમે તે બનશે નિશા પીસે.
હવે પી જ લેશે. હવે તો મને એવું થયું કે થોડું પીવું તો સારું.
ઊભી થઈ પીશે. ના સારી બનાવ ને.
કેટલા કીધા
આ ઇલાયચી, ઇલાયચી અહીંયા જ પડી જાય નાખવાની.
કશું જ નહીં નાખ્યું.
130 લઈ લે. હા,
ઇલાયચી બહાર મૂકી હતી નાખવા માટે કે કામે લાગી ગઈ ઇલાયચી, તો એમને પડી રહી, આદુ એમને પડી રહ્યું.
મજામાં? હા, તે પણ નહીં મજા આવી મને ચા.
ગાઈઝ, જનરલી એક એક રોટલાનો લોટ બાંધવાનો હોય, પણ હું પ્રો નથી એટલે હું એક સાથે બધો લોટ બાંધી દઈશ અને પછી આપણે વેલણ પાટલીથી આપણા રોટલા બનાવીશું.
હવે તું જે વાત બનાય શું હોય બનાય પછી કહું જોઉં.
ગાઈઝ, આટલો લોટ બાંધ્યો છે મેં. મેં જોયું છે જે લોકો પ્રો એ આટલો બી રોટલો બનાવી શકે.
ગામડામાં બનાવતા
આટલો મોટો
બે જણ ખાઈ જાય. એક જ રોટલો બનાવે.
આથી વધારે હું ટીપીશ આને તો ક્રેક આવી જશે, એટલે આપણે આ રોટલાને હવે ચકલા બેલનથી કરી દઈએ. ગાઈઝ, કોમેન્ટ કરજો, મમ્મી એક દિવસ મને શીખવાડે. આજે શીખવાનો ટાઈમ નથી એટલે આપણે આમાં બનાવી દઈએ છીએ. ગાઈઝ, આને આપણે લોટથી લેપી દીધો છે રાઈટ. હવે આપણે થોડો થોડો બેલી દઈએ. રેડી છે રોટલો. ચલો, હવે આમાંથી ગાઈઝ, તમે લોકો રોટલો બનાવો તો ખાસ ધ્યાન રાખવાનું, તમારી આ તવી છે ગરમ થયેલી હોવી જોઈએ કડાઈ, પછી જ રોટલો નાખવાનો.
જેઠાલાલ બંધ કરાવીએ ને તો આખો દિવસ મેકઅપ કરે.
મારે જેઠી એવી જ છે કહેવાય નહીં.
કહેવાય નહીં, અમારે જેઠી જેઠાલાલ જોતી હોય આખો દિવસ.
મારે જેઠી જ છે.
ગાઈઝ, મેં આવી રીતે આટલો મોટો પહેલી વાર બનાવ્યો. હું પહેલા એકવાર બનાવ્યો તો આટલો આટલો નહીં,
હા, જોરદાર બન્યો લે.
એટલે અડધો હાથથી પછી આનાથી કરી દેવાનો.
હા, ચાલે
મતલબ હું 365 ડેઝ બાજરીનો રોટલો ખાઉં છું. 365 ડેઝ બાજરીનો રોટલો. હમણાં વર્ષથી નવું નવું શીખી છું આ રાગી ને જુવાર ખાતી હોઉં છું એની રોટલી. બાકી બધા શાકમાં કોઈ એવું એક સિંગલ શાક નહીં જેમાં હું રોટલો નહીં ખાતી હોઉં. મને એટલો બધો રોટલો ભાવે છે, એટલે મારે તો શીખવો જ જોઈએ.
અહીંયા ના મેલાય અહીંયા તો ખુલ્લું ડાયરેક્ટ ભય પડે કબૂતરા બાજે છે.
તો હું ક્યાંક બહાર જઉં તો ભૂખે મરું.
તું તો મારી બારી કહેતી હતી.
આનાથી વધારે બનાવીશ તો ફાટી જશે.
આ ડબલા તો શું કરવાનું?
ગોળા કરી અને પછી આમાં ભરીને તાપમાં મેલી દેવાના, એટલે ગોળા તૈયાર ભરી લેવાના. તો મારે ભરી
गाइस, मम्मी की फरमाइश ऐसी है कि तूने बहुत अच्छा रोटला बनाया तो और बना।
ऐसा नहीं, પતલા રોટલા બનાવતી.
પતલા નહીં, મમ્મીએ કીધું મોટા મોટા બનાય. મોટા બને અત્યારે તો ફૂલ સાઈઝના.
ચાર તો જોઈએ ને.
તૂટી જશે, તૂટી જશે.
ફાટે ફાટે.
તૂટી જવાના, કાઢી નાખી.
આ બને ને બે સેકન્ડ પછી બીજા બનાવું, તો પછી નાના બનાવું બે.
હા, કેવા બનાવે? ચમ નાના એવા ને એવા બનાવે તો અમે પાંચ બનાવવા પડશે, નાના બનાવીશ તો.
Guys, you can see mummy की डिमांड बढ़ती जा रही है.
ચકલાની જેવડી હે પેલું
રોટલો ફાટી ગયો છે અહીંયા.
એની થોડી ઊંડી હવે.
આમ તો એવડી.
આપણે આ ઢોસાવાળું મૂક્યું છે, કેમ કે કલાડીમાં રોટલો ક્રેક આવે છે, ઉલટાવાશે તો નહીં જ મારે. એક બગડે, બીજો નહીં બગડવા દેવો. કૂક કૂક કરી દેવાનો. કોઈ શુક્રવાર નથી, બેમાંથી કોઈ
અવાજ.
ગાઈઝ, બબુના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જઈને જોજો વિડીયો. કયું સોંગ છે?
પલ પલ.
પલ પલ જીના મેરા તેરા.
હે પલ પલ જીના મુહાર મેરા તેરે પલ પલ જીના મુહાર મેરા તેરે બિના સારે નશે બેકાર, તેરી આંખોં કી કરની ચાહતા मैं.
બબુ, તને આખો સોંગ આવડે બેટા બધું?
તેરે નામ અબ્દુલ કલામ.
ગાઈઝ, આખો રોટલો તૂટી ગયો.
જારી ખાલી થઈ ગઈ ને.
ગાઈઝ, શાક થઈ ગયું છે આપણું. ગાઈઝ, આ ભાખરી જેવો રોટલો બન્યો છે અને આ તો લિટરલી બધી બાજુથી ક્રેક થઈ ગયો છે, એટલે આનો ગેસ બંધ કર્યો છે. આ થઈ જાય પછી આને આમાં શિફ્ટ કરું અને પછી બીજા બે બનાવું અને ફાઇનલ બધું બની જાય પછી હું તમને બતાવું. અને શાક આપણું રેડી છે. બીજો લોટ બાંધ્યો છે ત્રણ રોટલાનો. આમાંથી ચકલા બેલનથી રોટલા બનાવી દઉં. ગાઈઝ, ડન. બતાવું. 1, 2, 3ના પાંચ ટુકડા થયેલા છે ગાઈઝ. 1, 2, એક આ મોટો સમય.
હવે બધા રોટલા બનેલા છે. ચલો ગાઈસ, ફટાફટ બધું ક્લીન કરું. મને લાગે છે ભૂખ. 11 વાગ્યા છે, 12 વાગે મારે જવાનું છે બહાર, તો જમવા બેસું. હું જમવા બેસી ગઈ છું. આ તૂટેલાવાળો રોટલો, તીખુંવાળું બટાકાનું શાક આ છે. ઇગ્નોર કરજો ગાઈસ, ઓઇલ બહુ પડી ગયું છે. ખાટું મીઠું ગળ્યું રાઈસ જોડે આ ખાઈશ થોડું અને આ બંને ખાઈશ જોડીને. આમાંથી જોઈશે એટલું લઈ લઈશ અને આ બી જોઈશે એટલા લઈ લઈશ. અત્યારે આ ખાઈશ. ઘરની હાલત એક આવી છે, કામ ચાલી રહ્યું છે. મારે જવાનું છે બહાર, એટલે હું જમીને નીકળું.
જાય નહીં આપણા ક્યાં પતરા ક્યાંથી મારે સાઈડ પરથી ચોંટાડવા પડશે. આવા કરાવી દે સાઈડથી આમ.
હેલો ગાઈસ, તો રાતના 7:45 વાગ્યા છે અને હું આવી છું ઘરે. જસ્ટ આખો દિવસ બહાર હતી. પહેલાં ખુશી દીદીના હેર કલર કરાવવા ગયા હતા, એના પછી મારું બધું કરાવવા ગયા હતા અને એના પછી એમના ઘરે ગયા હતા અને હવે હું આવી છું ઘરે. ફટાફટ કંઈક જમવાનું બનાવવાનું છે. મમ્મીએ મને કીધું, મમ્મી કે રસોઈવાળા બેન હજુ આવ્યા નથી ઘરે. મેં કીધું બસ હું આવું જ છું, જમવાનું બનાવીશ. આવતીકાલે છે શૂટિંગ, તો એને બધું કામ કરીશ. તો ચલો ગાઈસ, ઘરે પહોંચીને મળી. પોતાનું કબાટ સાફ થઈ રહ્યું છે મારું. ઓલરેડી વચ્ચે બહુ બધા નીકળ્યા હતા, પણ આજે બીજા બી નીકાળી દેવા છે, જે એકદમ કન્ફર્મ લાગે કે પહેરીશે જ રાખવા છે, બાકી બધા જવા દો. મમ્મી પપ્પા જોરદાર ન્યૂઝ કહી ગયા.
હાલવા જવું ને બે દાડા અહીં આમ તો પપ્પામાં એક્ટિવા લઈને આવ્યા ને હું હાલીને તે મારથી મોર થયા ને તે લીફ્ટમાં કહું કે મને એમ થયું કે કોક ઓળખી મગજ તો પેલું એવું ના થતું હોય અમુક.
ગાઈસ, મારે મમ્મી મારા પપ્પાને જોઈને એમ કે કોક ઓળખીતું જાય. કે ઊભી થઈને તારા પપ્પા એક્ટિવા લઈને નીકળે તો કે હું જોઈને વિચારતી હતી કોક ઓળખીતું જાય. પછી લિફ્ટમાં પપ્પા મળે ને કે મેં તમને જોયા તો મને લાગ્યું કોક ઓળખે છે. તો ખબર ક્યારે પડી મમ્મી કે પપ્પા છે? ખબર ક્યારે પડી?
પડી જાય પછી તો, પણ પેલા એવું થયું
થોડી વાર પહેલા એવું તો કોક ઓળખીતું છે, પછી ખબર પડી પપ્પા જ છે. આ મારું ખાનું છે, નીચે ફેમિલીનું છે. આ બધા મારા જૂતા નીકળ્યા છે. આ બધા જૂતા ફેંકવાના છે અને આ વાળા ગોઠવવાના છે. થોડા દિવસ પહેલાં જ સાફ સફાઈમાં આટલા બધા ફેંક્યા હતા, ફરીથી ફેંકવાના છે. ગાઈસ, થઈ ગયું ક્લીન. જો આમાં એકદમ હાઈ હીલ્સ છે, નીચે ડેલિકેટવાળા થોડા છે એવા જૂતા, એ બધા ત્યાં છે. શૂઝ અહીંયા છે, ઝારા, નાઇકી, સ્કેચર્સ, એનબી, બીજા બે ત્રણ જીમમાં પડ્યા છે. આ સ્પેશિયલી શૂટિંગના છે, જે જૂતા ખાલી શૂટમાં જ યુઝ થાય છે. જેમ કે આ એકદમ સાવ જાય એવા છે, પણ આ બહુ જ કમ્ફર્ટેબલ છે. તો એકદમ પેલા આમ ગરીબ ટાઈપનો લુક હોય ને, આમ થોડું ગામડાનું શૂટ હોય, એકદમ દેશી અને મોડર્ન બહુ ના બતાવવાનું હોય, ઇન શોર્ટ સાડીવાડી પર, તો આ કમ્ફર્ટેબલ છે, બહુ ચાલવાનું હોય ત્યારે. તો આ એના માટે છે. આ ચોલીની બધી વસ્તુ માટે છે, તો આ એના માટે છે. આ મારા રેગ્યુલર પહેરવાવાળા છે, વાળા રેગ્યુલર પણ હિલ્સ, ક્રોક્સ, બાટા, રેગ્યુલર પણ હિલ્સ. તો આટલા જ છે. ઓકે, અને આ બધા જ આપણે નીકાળી દીધા છે અને આમાંથી ઘણા બધા વોશ કરવા જેવા લાગે છે, જેને હું લઈ જાઉં છું હવે બાથરૂમમાં વોશ કરવા. આ અમુક 5-6 પીસ. તો ડન છે, આપણું આ કબાટ થઈ ગયું છે. એ બહારનું કબાટ, રેગ્યુલર પહેરવાવાળા જૂતા.
હજુ તો આમાં ધોવાના હારે
આ ધોવાના, આ ફેંકવાના.
16 જોડી.
કેટલા?
15 ને 16.
16 જોડી ફેંકવાના એમ ને?
ચલો, અમે જમવા બેઠા હી.
હા.
હોમ ટૂર કરાવી દે. જમવાનું જમવાનું હોમ ટૂર.
નહીં. જમવાનું હોમ ટૂર ના મમ્મી, જમવાનું જમવાનું ટૂર હોય. ગાઈસ, આમાં શું છે?
Lunch tour.
Lunch tour.
બાજરીનો રોટલો, ગવાનું શાક, ફુલાવરનું શાક અને રાતની પાવભાજી.
ટિફિનના બે શાક, રાતની પાવભાજી.
બધી રાતની.
કઢી એ બી રાતની.
બસ.
જે હું ખાઈશ અને આ નાસ્તાના થેપલા.
થેપલા.
હેલો ગાઈસ, તો સાંજ થઈ ગઈ છે અને મેં મંગાવ્યો છે એક સ્પ્રે. આ મારું કબોર્ડ છે, જેની અંદર હું બધા મારા બેગ રાખતી હોઉં છું, પણ આ મેં કબાડીવાળાને ત્યાંથી પરચેસ કર્યું હતું. ફ્રન્ટથી તો સારો લુક છે, પણ સાઈડથી આ આવું છે. તો પહેલાં મેં વિચાર્યું હતું કે હું કલર કરાવીશ, પણ મેં કીધું ના, પેલા જે સ્પ્રે આવતા હોય છે કલરવાળા, એ સ્પ્રે મંગાવ્યો છે. એ આપણે અપ્લાય કરીને જોવાનું છે કેટલું વર્ક કરે છે કે નથી કરતું. હું લાવી ગાઈઝ, આને વરસ થશે ને જ્યારથી લાવી ત્યારથી નક્કી કર્યું હતું કે અહીંયા હું કલર કરીશ, તો રહી ગયું હતું. દિવાળીના બહાને એ વસ્તુ થઈ જશે આજે. તો ચલો, આપણે આ કરીએ. એનું શું છે રિઝલ્ટ, શું નહીં, એ બધું તમને બતાવી દઉં અને પછી વ્લોગનો એન્ડ કરીએ, કેમ કે વ્લોગ I think already બહુ જ લાંબો થઈ ગયો હશે, મને ખ્યાલ નથી. હું રોજ વ્લોગ શૂટ કરું છું, વચ્ચે 2-3 દિવસ શૂટિંગમાં નહોતો કર્યો. રોજ વ્લોગ શૂટ કરું છું અને વિચારું છું કે આ વ્લોગનું આજથી એન્ડિંગ, કાલ નવો વ્લોગ, પણ કન્ટિન્યુ ચાલ્યા કરે છે, કેમ કે એટલું બધી કંઈ ફૂટેજ હોતી છે નહીં વ્લોગમાં. એટલે તો ચલો ગાઈસ, આપણે આ સ્પ્રે કરીએ. સ્પ્રે બોટલ બ્રાઉન કલરનો છે અને શેક કરીને 15થી 20 સેન્ટીમીટર દૂરથી કરવાનો છે. ચલો ગાઈઝ, આ તો આવો કલર છે, રેડ જેવો. શું કંઈ થશે? કરી દઉં કે ના કરવાની? પર તો લખ્યું છે એન્ટી રસ્ટ બ્રાઉન છે. અરે યાર, રસ્ટ બ્રાઉન તો ક્યાંથી થશે?
નિશાળી નહીં છે. શું કરું, શું કરું, શું કરું? જોવું, આટલું થાય પછી વિચારું. ગાઈઝ, આ હું કરીશ ને તો તમે જો, અહીંયા બ્રાઉન છે ને અહીંયા રસ્ટ બ્રાઉન છે, જે રેડ લાગી રહ્યો છે, એટલે આને આપણે અત્યારે નથી કરતા. કાલે ડબ્બો મંગાવીશ આ કલરનો ને હું પેઇન્ટ કરીશ. ઓકે, સાફ સફાઈ ચાલુ છે. I think ઉનાથી હાર પહેરાયા હતા આવડે નવરાત્રિમાં મને. મમ્મી બધું ફેલાઈને બેઠી છે, સાડીઓ, આ તે. આ મને ગિફ્ટ આવેલા છે ફોટોઝ, કલા વારસો ઇન્ડિયા 19. આ દાદા છે મારા, નિશાનો ફોટો, મારા અમુક શૂટિંગમાં ફોટોઝ યુઝ કર્યા હોય એ છે. સન્માન સમારોહ, GJ5 shop ઓપનિંગનું છે. આ શૂટિંગનો ફોટો છે. આ દાદા નાનાનો ફોટો છે. બધા શૂટિંગના ફોટોસ છે. આ નાનીનો છે ફોટો, બબુ છે અહીંયા, એક હું છું. ઓકે, આ ફ્રન્ટ છે અને સાઈડમાં પપ્પાએ કલર કર્યો છે, તો દૂરથી આમ સેમ લાગી રહ્યું છે, એટલે જે ખરાબ લાગતું હતું એ નથી લાગતું કલરના કારણે. એટલે જે આપણે કામ કરવું હતું એ પરફેક્ટ થઈ ગયું છે. જો સુકાશે એટલે પપ્પા હજુ એક હાથ મારી દેશે આના પર, એટલે સરસ થઈ જશે. હેલો ગાઈસ, તો ખબર નહીં કેટલા દિવસથી આ વ્લોગ ચાલી રહ્યો છે. આ બેગ એટલા માટે પડ્યું છે કેમ કે હું શૂટિંગમાંથી આવી હતી ને શૂટિંગની બેગ ખાલી કરવાનું કામ કરી રહી છું અત્યારે. અને કેટલા દિવસથી આ વ્લોગ ચાલી રહ્યો છે, તો મેં કીધું ચલો વ્લોગનો એન્ડ કરી દઈએ. આ વ્લોગની અંદર કદાચ અઠવાડિયાના ખબર નહીં 4-5 દિવસ શૂટ કર્યા છે. વચ્ચે 1-2 દિવસ હું શૂટિંગમાં હતી તો એ નથી, બાકી બધું છે. બાકી ઘરનું કામ સ્ટીલ ચાલી રહ્યું છે, નાનું મોટું હજુ પણ બાકી છે જે મમ્મી લોકો કરી દેશે હવે. અને બસ એની સાથે જ ગાઈસ, હું અત્યારે આ બ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને બહુ જલ્દી મળે નવા બ્લોગમાં. દિવાળી, ધનતેરસ, જે બી હવે તહેવારોના દિવસો આવશે ત્યારે હું ટ્રાય કરીશ કે હું એવરીડે બ્લોગ શૂટ કરું, તો પ્લીઝ જોજો અને મને સપોર્ટ કરજો. 50,000 સબસ્ક્રાઈબર થવાના છે મારા, પણ પહેલાં 12 બાકી હતા, પછી 25 બાકી હતા, પાછા 30 બાકી હતા, તો પ્લીઝ કરાવી દેજો. ન્યૂ યર સુધી 50,000 સબસ્ક્રાઈબર મારા કરાવી દેજો. તો ચલો મળીએ, ધનતેરસનો બ્લોગ શૂટ કરીશ I think Dhanteras યા દિવાળીના દિવસે, ત્યારે મળીએ આપણે. ત્યાં સુધી બાય બાય.